નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે ત્યારે આજે તારીખ 7 સપ્ટેમ્બર અને રાત સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અને વરસાદી માહોલ જોવા મળશે તેની માહિતી મેળવીશું. તેમજ આવનારા 24 કલાક એટલે કે તારીખ 8 સપ્ટેમ્બરની મોડી રાત સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક સચોટ અપડેટ તમને મળતી રહે. તો હવે માહિતી મેળવીએ આજે તારીખ 7 સપ્ટેમ્બર અને રાતના 7 વાગ્યા આજુબાજુ પછી રાત સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. તો સૌરાષ્ટ્રની અંદર માહિતી મેળવીએ તો દીવથી ભાવનગર સુધીની જે દરિયાઈ પટ્ટી છે એની અંદર દીવ, અમરેલી, મહુવા છે, તળાજા, ભાવનગરના વિસ્તારો તેમજ આણંદ, ખેડા આજુબાજુના વિસ્તારોની અંદર રાત સુધીમાં ભારે વરસાદના રાઉન્ડ આવે તેવી શક્યતા છે. જૂનાગઢમાં ગીર સોમનાથ સાથે સાથે માહિતી મેળવીએ તો વેરાવળ આજુબાજુના વિસ્તારો, માંગરોળ આજુબાજુના વિસ્તારોમાં રાત સુધીમાં ભારે વરસાદના રાઉન્ડ આવી શકે છે. તે સિવાય કચ્છની અંદર માહિતી મેળવીએ તો ખાવડા, ગાંધીધામ છે, તે સિવાય કચ્છને અડીને આવેલા સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના વિસ્તારોની અંદર પણ રાત સુધીમાં ભારે વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, તે સિવાય માહિતી મેળવીએ તો નાસિક આજુબાજુના ભાગો છે, તે સિવાય ડાંગ આજુબાજુના ભાગો છે, તે સિવાય સુરત, તાપી, નર્મદા આજુબાજુના ભાગોની અંદર રાત સુધીમાં ભારે વરસાદના રાઉન્ડ આગામી 3 કલાક દરમિયાન જોવા મળી શકે છે. ત્યારબાદ આવતીકાલ સુધીમાં એટલે કે આવતીકાલ મોડી રાત સુધીમાં આગામી 24 કલાક સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહી શકે છે. તો અહીં તમે જોઈ શકો છો આગામી 24 કલાકની અંદર જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, અમરેલી, તે સિવાય બોટાદ, ભાવનગર, મહુવા, તળાજા, દીવ છે, વેરાવળ, સોમનાથ, પોરબંદર આજુબાજુના ભાગો, તે સિવાય અહીં કાલાવડ આજુબાજુના ભાગો, જામનગરના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર અતિભારે વરસાદની શક્યતા છે. તે સિવાય આણંદ, ખેડા, અમદાવાદ, તે સિવાય અહીં જોઈએ તો પાટણ, મહેસાણાના ભાગો, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, કચ્છના તમામે તમામ વિસ્તારો જેમાં ગાંધીધામ, ખાવડા, આ તમામ વિસ્તારો સાથે સાથે રાજસ્થાન સાથેની બોર્ડર અને સરહદી વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડે તેવી શક્યતા છે, તેની ખાસ નોંધ લેવી. કચ્છના તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ રહેશે, જેમાં નલિયાથી લઈ અને ખાવડા, ગાંધીધામ સુધીના તમામે તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર માહિતી મેળવીએ તો વલસાડ, નવસારી, ત્યારબાદ તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, અહીં આપણે દાહોદ, છોટાઉદેપુરના ભાગો, વડોદરા, પંચમહાલના ભાગો, તે સિવાય હિંમતનગર આજુબાજુના ભાગો, અરવલ્લી, મહીસાગરના ભાગોની અંદર પણ આગામી 24 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે, જેની ખાસ નોંધ લેવી. હાલ હવે આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ માહિતી મેળવીએ કે હાલ રાજ્ય ઉપર કેવું વાતાવરણ છે અને કઈ રીતે સિસ્ટમ આગળ વધી રહી છે. તો તમે જોઈ શકો છો હાલ જે સિસ્ટમનું સેન્ટર છે તે ક્યાંય ને ક્યાંય બનાસકાંઠા આજુબાજુ રહેલું છે, પરંતુ તેના ઘેરાવાને કારણે કચ્છથી લઈ સુરેન્દ્રનગર, મોરબી તમામે તમામ વિસ્તારોની અંદર મોડી રાત સુધી ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ આવે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યારબાદ આવતીકાલે વહેલી સવારે પણ જો માહિતી મેળવીએ તો આવતીકાલે વહેલી સવારે પણ કચ્છના વિસ્તારો છે, સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પાટણ, મહેસાણાના વિસ્તારો, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર છે, બોટાદના ભાગો, જામનગર, મોરબી સુધીના ભાગો, રાજકોટ સુધીના વિસ્તારોની અંદર આવતીકાલે વહેલી સવાર સુધીમાં પણ ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ આવે તેવી શક્યતા છે. ત્યારબાદ બપોર સુધીના સમયમાં જો માહિતી મેળવીએ તો બપોર સુધીના સમયમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના ભાગો, પાટણના ભાગો, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાના ભાગો, તે સિવાય રાજકોટ આજુબાજુના વિસ્તારોની અંદર અને કચ્છના તમામ વિસ્તારોની અંદર અત્યંત અતિભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને મોડી રાત સુધીમાં જો માહિતી મેળવીએ તો મોડી રાત સુધીમાં ભાવનગર, જામનગરથી લઈ જામનગર, મોરબી, તે સિવાય ગાંધીધામ આજુબાજુ કચ્છના તમામે તમામ વિસ્તારોની અંદર આવતીકાલે મોડી સાંજ સુધીમાં અને મોડી રાત સુધીમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. બનાસકાંઠા, થરાદના ભાગો, સાથે સાથે પાટણ અને મહેસાણા સુધીના વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર છે તે આવતીકાલે પણ યથાવત રહે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. હવે આપણે અહીં ક્લાઉડનું જે રીતની સિસ્ટમ છે તે પણ અહીં જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે ક્લાઉડની સિસ્ટમને કારણે પણ આ સિસ્ટમનો જે ટ્રફ દેખાઈ રહ્યો છે તે બધી જ જગ્યાએ ફેલાયેલો છે. આ તમામે તમામ પટ્ટાની અંદર આગામી 24થી 48 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના છે તે રહેલી છે, જેની ખાસ નોંધ લેવી. તો હાલ આ વિડીયોની અંદર આટલું જ. વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.